નમસ્કાર દર્શક મિત્રો, હું ખુશ્બુ રાજપૂત, આપ જોઈ રહ્યા છો b1 news Vadodara. નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. શિનોરના સાધલી ગામે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત નવમો સર્વજ્ઞાતીય નિઃસહાય સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામ ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત નવમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડી પોતાના નવજીવનની શરૂઆત કરી હતી. વાત કરીએ તો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં 8 યુગલોને હિન્દુ ધાર્મિક વિધિ પ્રમાણે લગ્ન કરાવવામાં આવ્યા હતા, જ્યારે એક મુસ્લિમ યુગલને મૌલાના દ્વારા નિકાહ પઢાવવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાજપના શિનોર તાલુકાના પ્રમુખ સંકિત પટેલ, કરજણ તાલુકા વકીલ મંડળના પ્રમુખ મિનેશભાઈ પરમાર, જીગાભાઈ પટેલ, સલીમભાઈ વહોરા, નગીનભાઈ ફૌજી, મુકેશભાઈ બેરલા સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર સમૂહ લગ્નોત્સવ સમારોહને સફળ બનાવવામાં સાધલીના કનુભાઈ પરમાર, જગદીશભાઈ પ્રજ્ઞસૂર્ય, જેસલ વસાવા સહિત નામી અનામી લોકોએ ખૂબ મહેનત કરી હતી અને જે આયોજન કર્યું ત્યારે આ સમૂહ લગ્નના ભોજનના દાતા શ્રી નિલેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેને લઈને તમામ આયોજકો દ્વારા તેમનો ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો b1 news Vadodara.
Sadli મુકામે નવમો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. વિકલાંગ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે 9 દુ 18 ગામના વ્યક્તિઓ અહીંયા ભેગા થયા અને બહુ જ થોડા સમયમાં ઘણી બધી મહેનતથી આજે અમે એક સફળ પ્રોગ્રામ અહીંયા કરી રહ્યા છે. આજ રોજ વડોદરાથી બીજી ઘણી બધી સંસ્થાઓના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જેઓ પણ અમને આ સંસ્થાને આગેકૂચ કરવા માટે યોગદાન આપ્યું તે બદલ એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. સાધલી ગ્રામ પંચાયતના સદસ્યો, સરપંચશ્રી તથા ગામના આગેવાનો તથા અમારા દાતાઓ આવી અને આ પ્રોગ્રામને જે શોભાયો છે તે બદલ હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને દરેક દાતાઓને આવા પ્રોગ્રામોમાં યોગદાન આપે કે જેથી અમારા જેવા માણસો આ પ્રોગ્રામો સતત અને સતત કરતા રહે એવી એ લોકો પાસે હું આશા.
કન્યાના માતા પિતા બધી જગ્યાએ કન્યાના માતા પિતાને બેસાડો અને વરરાજા સામે બેસાડે, કન્યા માતા પિતા આ બાજુ બેસાડે.